તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો મિત્રો. આજનો બ્લોગ ચાલુ થાય છે બહારથી અને અત્યારે હમણાં આપણે અડધી કલાકની અંદર જઈએ છીએ એક ગામમાં, જે ગામમાં પણ મહેલ છે સારો એવો. તો બન્યા રહેજો બ્લોગની અંદર, આપણે આગળ મળીએ, બરોબર? જો આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને જે છે એ જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, બરોબર? તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ. મિત્રો, અત્યારે આપણે છે ને પીપળવા ગામમાં આવ્યા હતા. અહીંયા શંકર ભગવાનનું મંદિર છે, ઘણું જૂનું છે. અને આ બાજુની સાઈડની જો વાત કરું ને તો અહીંયા છે ને જૂનો રાજમહેલ છે. ટૂંકમાં ઓલું શું કહેવાય, આ જે રહ્યો ને એ દરબારગઢ છે અહીંનો, આ રીતનો છે. અને અંદરની સાઈડમાં તે જવાય એવું છે. અંદરનો ભાગ કંઈક આ રીતનો છે આખું, તમે જોવો છો એ રીતે આવો કંઈક જોવા મળે છે. તમે જોવો ને તો નવ દુર્ગા માં ગરબી મંડળ, કે અહીંયા છે ને મિત્રો નવરાત્રિ હોય ને ત્યારે અહીંયા સારું એવું જે છે એ નાટક કરવામાં આવે ટૂંકમાં એ રીતે. તો મિત્રો અત્યારે આપણે પહોંચી તો ગયા હતા, બરોબર, અને બેઠા છીએ અત્યારે. તમે જોવો છો એ રીતે સારો એવો પવન આવે છે અને બસ આરામમાં બેઠા છીએ આપણે. બન્યા રહેજો વ્લોગની અંદર. તમે જોવો છો એ રીતે આ રીતનું કંઈક ગામડું છે. અને અત્યારે અહીંયા બહાર આવ્યા હતા થોડીક વાર માટે બેસવા માટે. આગળ જોઈએ કે અહીંયા સરકારી નિશાળ છે પાછળ, તમે જોવો અહીંયા. લગભગ તો ગામનું મેં તમને આગળ કહી દીધું, તો તમને ખબર હોય તો કયો કે આવડું આ કયું ગામ છે. પીપળવા ગામ છે, સરકારી પીપળવા, લાઠીની આગળ આવે. ટૂંકમાં આપણે દામનગર બાજુ જઈએ ને, ભુરખિયા બાજુ, તે આવે રસ્તામાં, એ રીતનું છે. કાંઈ નહીં, હાલો બન્યા રહેજો બ્લોગની અંદર, આપણે આગળ જોઈએ કઈ જગ્યાએ આપણે મળીએ છીએ પાછા. આમ તમે જુઓ મિત્રો, એકવાર રસ્તો જુઓ, જ્યાં જુઓ ત્યાં અત્યારે તમે જુઓ છો અત્યારે વૃક્ષો વાવવા માટેનું ચાલુ થઈ ગયું છે. અને કંઈક આ રીતનું જે છે એ જોવા મળે છે અત્યારે. તો પવન સારો એવો છે અત્યારે.
અહીંયા હું આવ્યો હતો અત્યારે, બરોબર? હવે આગળ આપણે જોઈએ ક્યાં મળીએ. તો મિત્રો, કંઈક આ રીતનો જે છે એ આનો એન્ટ્રી ગેટ છે. રસ્તાથી જો તમે આવતા હો તો આ ગેટ જે છે એ પડે આ બાજુના રોડે. કંઈક આ રીતનો ગેટ છે. મિત્રો, ત્યાંથી તો આપણે આવી ગયા હતા, હું બહુ જ થાકી ગયો હતો, એટલે હું છે ને કેટલા સાત આઠ કલાક, અરે સોરી, એક બે કલાક જેવી નીંદર લઈ લીધી અને ઉઠ્યો ત્યાં તો છે એ તમે જોવો છો એ રીતે આવું વાતાવરણ થઈ ગયું હતું બહાર. મચ્છર મારવા માટે આવ્યા હતા આ લોકો, બરોબર? તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા હતા કામીલે ચા પીવા માટે. હવે હું મારા પપ્પા બે આવ્યા છીએ ગામમાં, નાનું મોટું કામ હતું એટલે. તો કામીલે આપણે આવી ગયા છીએ ચા પીવા માટે. ચા પાણી પી અને પછી મળીએ તમને, બરોબર? બન્યા રહેજો બ્લોગની અંદર આગળ. ભીડભંજન મહાદેવને દર્શન કરી લ્યો તમે અહીંથી. તમે લોકો હાલો ચા પીવા. મિત્રો, આપણે જ્યાં બહાર જઈને તો આવી ગયા હતા, બરોબર? વ્લોગ એન્ડ કરવાનો રહી ગયો હતો. અત્યારે એડિટિંગ કરવા બેઠો હતો ને અત્યારે આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. નવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. તો મળીએ કાલે પાછા નવા વિડીયો સાથે. ડેઈલી વિડીયો આવે છે, નવ વાગે આવે છે સવારમાં, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર?